અમદાવાદમાં કે ગુજરાતમાં હવે ખાદ્ય ચીજવસ્તુઓમાંથી જીવાત નીકળવી એ કોઈ નવી વાત રહી નથી, ત્યારે ફરી એકવાર અમદાવાદના સીજી રોડ પર આવેલી નામચીન મોકા રેસ્ટોરન્ટમાં પણ જે બાસ્કેટમાં રોટલી સર્વ કરવામાં આવી રહી હતી તે બાસ્કેટમાંથી જીવડા નીકળવાની ઘટના સામે આવી છે.
અમદાવાદનો એક પરિવાર સીજી રોડ ઉપર આવેલી મોકા રેસ્ટોરન્ટ બ્રાન્ચમાં ફેમિલી સાથે જમવા ગયા હતા, ત્યારે રોટલીનો ઓર્ડર રિપીટ કરતા ત્યાંના વેઇટર રોટલી વાંસના બાસ્કેટમાં લઈ અને આવ્યા હતા. જે બાસ્કેટ રોટલી સાથે ટેબલ ઉપર મૂકતા જ વાંસના બાસ્કેટમાં ભરાઈ રહેલા બહુ જ બધા જીવડાઓ બાસ્કેટની બહાર નીકળ્યા હતા અને મારા જમવાના ટેબલ ઉપર ફરવા લાગ્યા હતા. જેથી મેં હાજર મેનેજરને બોલાવી રજૂઆત કરેલ અને આવી નામચીન મોટી અને મોંઘી રેસ્ટોરન્ટમાં આટલી મોટી ગંભીર બેદરકારી કરી રેસ્ટોરન્ટે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી ગંભીર બેદરકારી દાખવી હોવાની રજૂઆત કરી હતી. તો મેનેજર દ્વારા નફ્ફટાઈપૂર્વક જવાબ આપી બીજું ભાણું મંગાવી દઉં છું તેવું જણાવ્યું હતું. ત્યાં મેનેજરની પાસે બિલ માંગ્યું તો બિલ પણ આપ્યું નહીં અને માફી પણ માંગી નહીં. પછી તેમના કોઈ ઉપરી અધિકારીનો ફોન આવ્યો અને તેમણે પણ કોઈ સંતોષકારક જવાબ આપ્યો નથી. રસોડાની પણ તપાસ કરતા રસોડામાં નહીં જવા જણાવતા હતા અને તેમના કોઈ પણ જવાબદાર વ્યક્તિ ત્યાં જવાબ આપતા ન હતા.